મિત્રો, તમે મારી પાછળ જે જગ્યા જોઈ રહ્યા છો એ અયોધ્યા નગરીની સૌથી પ્રસિદ્ધ અને એક ઐતિહાસિક જગ્યા છે. કનક ભવનના નામથી ઓળખાય છે. કહેવાય છે ત્રેતા યુગમાં આ જગ્યા ભગવાન શ્રી રામ અને માતા સીતાનું રહેવાનું સ્થાન હતું. એટલે કે ભગવાન રામ અને સીતા એક સમયે આ મહેલમાં રહેતા હશે એવું પણ કહી શકાય. ત્રેતા યુગમાં કનક ભવન સુવર્ણથી બનેલો હતો, સોનામાંથી બનેલો હતો, સોને મઢેલો હતો, એટલે એને કનક ભવન નામ આપવામાં આવ્યું છે. ત્યારબાદ એમના પુત્ર કુશ દ્વારા આમ ભવનનું પુનઃ નિર્માણ કરવામાં આવ્યું હતું, પુનઃ જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. દ્વાપર યુગમાં મહારાજા ઋષભદેવ દ્વારા આ મહેલનું પુનઃ નિર્માણ કરવામાં આવ્યું હતું, પુનઃ જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. અને કહેવાય છે ભગવાન શ્રી કૃષ્ણ પણ આ કનક ભવનની, એટલે કે આ સીતા માતાના મહેલની મુલાકાતે એક વખત. મિત્રો, આ કનક ભવનમાં રામ અને સીતાની ત્રણ જોડી, ત્રણ મૂર્તિઓની સ્થાપના કરવામાં આવેલી છે. જેમાંની પ્રથમ જોડીની મૂર્તિ જે છે એ મહારાજા વિક્રમાદિત્ય દ્વારા પ્રતિષ્ઠિત કરવામાં આવેલી છે. બીજી જે જોડી છે એ વૃષભાન મહારાણી દ્વારા સ્થાપિત કરવામાં આવેલી છે. અને કહેવાય છે ત્રીજી જે જોડી છે રામ અને સીતાની, તેને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા પ્રતિષ્ઠા પ્રતિષ્ઠિત કરવામાં આવી હોવાનું મનાય. ત્યાર પછી કહેવાય છે કે મહારાજા વિક્રમાદિત્ય જે થયા તેમણે પણ આ કનક ભવનનો જીર્ણોદ્ધાર કર્યો હતો. એમની પછી સમુદ્રગુપ્ત નામના એક ચક્રવર્તી સમ્રાટ થયા, એમણે આ મહેલની મરમ્મત અને વિસ્તાર વધાર્યો હોવાનું અહીંના ઇતિહાસમાં જોવા મળે છે. મિત્રો, અત્યારે આપણે જે કનક ભવનને જોઈ રહ્યા છીએ, વર્તમાન કનક ભવન, એમનું નિર્માણ અહીંના રાજા સવાઈ સર મહેન્દ્ર પ્રતાપસિંહજીના ધર્મપત્ની એટલે કે વૃષભાન કુંવર દ્વારા કરવામાં આવેલું હતું. અને ચાલો આપણે આ કનક ભવનની હવે મુલાકાત લઈએ. આગળનો આખો વિડીયો જોતા રહેજો. ભારતની સામાન્ય મહારાણીનું રહેવાનું સ્થળ, સામાન્ય મહારાણીનું રહેવાનો મહેલ પણ વિશાળ હોય છે, ભવ્ય હોય છે, દિવ્ય હોય છે. તો આ તો અવધના સમ્રાટ, હિન્દુ હૃદય સમ્રાટ અને આપણા પરમપિતા પરમેશ્વર ભગવાન શ્રી રામના ધર્મપત્નીનો રહેવાનું સ્થળ છે કનક ભવન. એ કેટલું ભવ્ય અને દિવ્ય હશે એ તો જેમણે અહીં દર્શન કર્યા હોય તે જ આપણને વર્ણવી શકે છે. તો એક વખત તમે પણ જ્યારે અયોધ્યાની મુલાકાત લ્યો છો તો અવશ્ય આ કનક ભવનની મુલાકાત. મિત્રો, આ કનક ભવનના આ ભવ્ય મહેલની વિશેષતા એ છે કે વિશેષ પ્રકારે આ મહેલ બનાવવામાં આવ્યો છે. એક મહારાણીનો જે મહેલ હોય અને ખાસ તો સતયુગમાં, ત્રેતાયુગમાં જેની ઝાંખી કરવામાં આવી હોય એ જ ઝાંખી, એ જ સ્વરૂપ આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. અને અહીં તમે જોઈ શકો છો જે રાજપરિવાર ટ્રસ્ટ દ્વારા આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું, આ મહેલનું નિર્માણ કરવામાં આવ્યું અને દેખરેખ રાખવામાં આવે છે, તેમની વંશાવલી પણ આપ અમારા વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, જેમ તમે જોઈ શકો છો તેમ મંદિર પરિસરમાં આ જે ભવ્ય કનક મહેલ છે, જે સીતાજીના મહેલ તરીકે પણ ઓળખાય છે, તેમાં અહીંના ભૂતપૂર્વ મહારાજાઓના ભવ્યાતિ ભવ્ય ચિત્રો એ ભવ્ય રાજાશાહીના પણ દર્શન કરાવે છે. એક સમયે રાજાશાહીમાં અહીં આ બધા મહારાજાઓનું શાસન રહ્યું હશે અને તેમના દ્વારા જ આ કનક ભવનનું, આ કનક મહેલનું વિસ્તાર અને સંરક્ષણ કરવામાં આવ્યું હોવાનું મનાય છે. જ્યારે તમે આ કનક ભવનના મહેલની મુલાકાત લ્યો છો ત્યારે આવા હજારો પાવન સંતોના દર્શન પણ આપણને થાય છે કે જે અહીં હરિભજન કરી રહ્યા છે, ભગવાનનું સ્મરણ કરી રહ્યા છે, શ્રી રામના ભજનમાં લીન બની અને પોતાની ભક્તિ અને આરાધના કરી રહ્યા છે. એમના દર્શન કરી અને આપણા મનને પણ શાંતિની અનુભૂતિ થાય છે. મિત્રો, તમે જેમ જોઈ શકો છો તેમ ભગવાન શ્રી રામની જે ચરણ પાદુકા હતી, કહેવાય છે તેમના ભાઈ ભરતે એમને પોતાના મસ્તકમાં ધારણ કરી અને પોતાની રાજગાદી પર એ ચરણ પાદુકા મૂકી અને અવધનો રાજવહીવટ ચલાવેલો. એમના દર્શન કરી અને સૌ લોકો ભવ્યતાની, ધન્યતાની અનુભૂતિ કરે છે. મિત્રો, તમે જેમ જોઈ શકો છો એમ અહીં સીતા ભવન જે છે, કનક ભવન, એમનો અંદરથી બહાર નીકળવાનો દ્વાર છે. અહીં જે સૂર્યાસ્તનું જે દ્રશ્ય છે ત્યાં સૌ યાત્રિકો પોતાના તસવીરો પડાવી અને પોતાનું આ મુલાકાતને યાદગાર બનાવી રહ્યા છે. કનક ભવન જેટલો બહારથી દિવ્ય અને ભવ્ય લાગે છે એટલો જ અંદરથી પણ દિવ્ય અને ભવ્ય લાગે છે. આપણે આગળના વિડીયોમાં જોયું કે અંદર કનક ભવનની ભવ્યતા શું છે, એવી રીતે બહારથી પણ આ કનક ભવનની કલાત્મક શિલ્પકલા એ યાત્રિકોના ધ્યાનને કેન્દ્રિત કરે છે. મિત્રો, આ કનક ભવનની એક વિશેષતા એ પણ છે કે જ્યારે તમે કનક ભવનમાં ઊભા હોય છો ત્યારે ભગવાન શ્રી રામનું નિર્માણાધીન નવું મંદિર જે બન્યું છે એમના દર્શન આપણને ખૂબ જ નજીકથી થતા હોય એવું લાગે. એટલે એમ કહી શકાય કે ભગવાન શ્રી રામ અને સીતાનું સ્થાનક જે છે એ ખૂબ જ નજીક છે અને બંને સ્થાનકને આપણે એકબીજી જગ્યાએ ઊભા રહી અને નિહાળી શકીએ છીએ, એમના દર્શન કરી શકીએ છીએ.